તો ફાઇનલી આપણો પથ્થર લઈને આવી ગયા અમે મારુતિ નંદન હોટેલ પર. તો ફાઇનલી ઉપર આવી ગયા. 12 માળ ચડાવો, પૂરા 12 માળ. ખોલો, હાલો. તો કેમ છો મિત્રો બધા મિત્રોને? હરી મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, જોઈ શકો. અને આજે આપણે રાત અનિકેત હાઇટ્સમાં જ રોકાણ હતા. ઓલા ઘરેથી બધો કાલ સામાન શિફ્ટ કરવામાં અમે શિફ્ટ થઈ ગયા. બહુ થાક મિત્રો, વધારે બહુ થાક લાગ્યો. હાલો, આપણે અંદર જઈએ. આપણો બીજો બ્લોગ આવી ગયો, ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ચેક કરી આવજો. અને અહીંયા જો કલરનું કામ ચાલુ છે. તો સવારના વાગી ગયા છે 11 અને આમાં બહુ મોડું થઈ ગયું નવી થઈને ફ્રેશ થવામાં, અને કાંઈ તો બહુ મોડું થયું હતું હુવામાં. બોલો, એક રાતે 2 વાગ્યા હતા અને હજી એડિટિંગ ચાલુ છે કાલનું, જોજો. સારું, તો મળીએ હમણાં થોડીક વાર પછી બહાર જઈએ. એટલે ફાઇનલી નીચે આવી ગયા છે. હવે પ્રિતેશ કાકા જોડે જાવી છે બહાર, તો ચાલો. તો ફાઇનલી આપણો પથ્થર લઈને આવી ગયા અમે ઘરે. હાલો, ઉપર જાવી છીએ હવે. આ પથ્થર મૂકી દેવી. આપણો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ત્યાં સુધી સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો, શેર કરી નાખો.
A few hours later.
તો ફાઇનલી નીકળી ગયા છીએ અમે દંતાલી જવા માટે, કારણ કે થોડોક આમ સામાન ત્યાં રહી ગયો હતો ને એટલે, અને એક્ટિવા લાવવાના છે. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહીજો અને ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી આવી ગયા છીએ દંતાલી અમારા જૂના ઘરે, અક્ષર નિવાસ. તો આ બે એક્ટિવા લઈ જવા છે એના છે અને અંદર થોડોક સામાન પડ્યો લઈ જવાનો છે. તો ગાડીની બેગમાં મૂકી દીધો છે. તો ચાલો, હવે આપણે એક્ટિવા લઈને જવાનું, નીકળી જઈએ. ફાઇનલી આવી ગયો અનિકેત હાઇટ્સમાં ફ્લેટમાં. તો જો હવે લિફ્ટની રાહ જોઈ, લિફ્ટ આવે એટલે ચડી જવી 12મા માળે. પછી આવી ગયા વેલ ડેકોર વિનિયર હબમાં. પછી આ લઈ દીધું, જોઈ શકો છો.
A few hours later.
તો ફાઇનલી રાતના વાગી જશે 9:30 અને આપણે નીકળી ગયા પ્રિતેશ કાકા અને ફેમિલી જોડે બહાર વાળું કરવા માટે. આવી ગયા છીએ કાઠિયાવાડી પંજાબી ચાઇનીઝ દાબેલી, એલા દાલ બાટી, શ્રી મારુતિ નંદન હોટેલ પર. તો ચાલો, વાળું કરી નાખીએ હવે. ફાઇનલી આપણો ઓર્ડર આવી ગયો છે, મંચુરિયન, નાન.
ફાઇનલી વાળું વાળું કરીને નવરા થઈ ગયા છે ને, તો હવે જઈશું ઘર બાજુ. હાલો, હવે ઘરે જઈને મળી. મારુતિ નંદનમાં આવ્યા હતા. મારુતિ નંદન મુખવાસનો દાટ વાળો છે બધા. હા, સારું, મળીએ આપણે. ફાઇનલી આવી ગયા ને અત્યારે જો 12મા માળ, 12 માળ સુધી ચડવાનો વિચાર છે. જો ચડશું હવે 12 માળ સુધી. તો ફાઇનલી ઉપર આવી ગયા, 12 માળ ચડાવો, પૂરા 12 માળ. ખોલો, હાલો. તો ફાઇનલી મિત્રો નવરા થઈ ગયા છે વાળું વાળું કરીને. આજ તો તમને ખબર હશે, વ્લોગ જોઈ છે તો ખબર હશે કે બહાર જમવા ગયા હતા. અને રાતના 11:15 થાય છે. હવે જવી એડિટિંગ કરવા. આજ તો બહુ થાક લાગે, બહુ ફેરાવાને. એડિટિંગ કરી નાખશું હવે હળવે દઈને. તો આજનો વ્લોગ કેવો કરવાનો, લાઈક કરવાનું અથવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. બધાને ટેક કેર, બાય બાય અને ગુડ નાઇટ.